આપણે અગાઉના વિડીયોમાં સંખ્યાઓના ભાગાકાર માટેની જુદી જુદી રીત વિશે વાત કરવાની શરૂઆત કરી હતી, જ્યાં ક્યાં તો સંખ્યાઓ દશાંશ હોઈ શકે અથવા તેમનું ભાગફળ દશાંશ હોઈ શકે. તો આ વિડીયોમાં પણ તે કરવાનું ચાલુ જ રાખીએ. ધારો કે આપણે પાંચસો ભાગ્યા પાંચસો ભાગ્યા બસો શું થાય તે શોધવા માંગીએ છીએ. તમે વીડિયો અટકાવો અને જાતે જ તે કરવાનો પ્રયત્ન કરો. તે શોધવાની એક રીત તેને અપૂર્ણાંક સ્વરૂપે ફરીથી લખવાની છે અને પછી તમે જુઓ કે તે અપૂર્ણાંકનું સાદું રૂપ આપી શકાય કે નહીં, જેના પરથી આપણે તેને દશાંશ સ્વરૂપે સીધું જ લખી શકીએ. ઉદાહરણ તરીકે અહીં આના બરાબર પાંચસોના છેદમાં બસો થાય. હવે આને પાંચ ગુણ્યા સો ભાગ્યા બે ગુણ્યા સો તરીકે લખી શકાય અને આ એટલા માટે ઉપયોગી છે કારણ કે હવે તમારી પાસે અંશમાં સો છે અને છેદમાં પણ સો છે. સો ભાગ્યા સો એક થાય. તેથી અહીં આના બરાબર પાંચ ભાગ્યા બે પાંચ ભાગ્યા બે ગુણ્યા સો ભાગ્યા સો થશે. સોના છેદમાં સો થાય. હવે સો ભાગ્યા સો બરાબર એક થાય. જો તમે તેના વિશે બીજી રીતે વિચારો તો તમે અહીં અંશને સો વડે ભાગી શકો. તો તમે અહીં અંશને સો વડે ભાગી શકો. એમ કરતા તમને પાંચ મળશે. જો તમે તે જ સમાન સંખ્યા વડે છેદને પણ ભાગો તો તમે આ અપૂર્ણાંકની કિંમત બદલતા નથી, માટે આપણે અહીં છેદને સો વડે ભાગીએ, જેનાથી આપણને બે મળે. આમ અહીં આપણે કોઈ પણ રીતનો ઉપયોગ કરી શકીએ અને આપણને જવાબ તરીકે પાંચના છેદમાં બે મળે. પરંતુ આપણે હજુ પૂરું નથી કર્યું. શું આપણે તેને દશાંશ સ્વરૂપે દર્શાવી શકીએ? આપણે પાંચના છેદમાં બેને મિશ્ર સંખ્યા તરીકે દર્શાવી શકીએ. પાંચના છેદમાં બે બરાબર અહીં આ બે પાંચમાં કેટલી વખત સમાવી શકાય? તેને બે વખત સમાવી શકાય અને પછી આપણી પાસે એકના છેદમાં બે બાકી રહે, એકના છેદમાં બે. હવે આપણે આને દશાંશ સ્વરૂપે કઈ રીતે દર્શાવી શકીએ? તમે કદાચ ઓળખી લીધું હશે કે એક દ્વિતીયાંશ એ પાંચ દશાંશને સમાન હોય છે, માટે આપણે તેને આ રીતે લખી શકીએ: બે પૂર્ણાંક પાંચ દશાંશ બે પૂર્ણાંક પાંચ દશાંશ, જેને બે પોઈન્ટ પાંચ તરીકે લખી શકાય. બે પોઈન્ટ પાંચ અથવા બે પૂર્ણાંક પાંચ દશાંશ. આમ પાંચસો ભાગ્યા બસો બે પોઈન્ટ પાંચ થાય. આપણે વધુ એક ઉદાહરણ જોઈએ. ધારો કે આપણે ઝીરો પોઈન્ટ ત્રેસઠનો ઝીરો પોઈન્ટ ત્રેસઠનો ભાગાકાર ઝીરો પોઈન્ટ ઝીરો સાત વડે કરવા માંગીએ છીએ. સૌથી પહેલા તમે વિડીયો અટકાવો અને આને કઈ રીતે ઉકેલી શકાય તેના વિશે વિચારો. આને ઉકેલવા માટેની ઘણી બધી રીત છે. એક રીત એ છે કે આપણે અહીં આ બંને સંખ્યાને સતાંશ તરીકે વિચારી શકીએ. અહીં આ પ્રથમ સંખ્યા ત્રેસઠ સતાંશ થાય, ત્રેસઠ સતાંશ, અને આ બીજી સંખ્યા સાત સતાંશ થાય. આ બીજી સંખ્યા સાત સતાંશ થાય. જો તમારી પાસે ત્રેસઠ સતાંશ હોય અને તમે તેનો ભાગાકાર સાત સતાંશ વડે કરો તો તમને શું મળે? જો તમે સાત સતાંશનો ગુણાકાર નવ સાથે કરો તો તમને ત્રેસઠ સતાંશ મળે. તેથી ત્રેસઠ સતાંશ ભાગ્યા સાત સતાંશ બરાબર નવ થાય. આના બરાબર નવ થશે, કારણ કે સાત ગુણ્યા નવ ત્રેસઠ થાય. તેથી સાત સતાંશ ગુણ્યા નવ બરાબર ત્રેસઠ સતાંશ થાય. હવે જો તેના વિશે બીજી રીતે વિચારવું હોય તો આપણે આ બંને સંખ્યાઓને અપૂર્ણાંક તરીકે દર્શાવી શકીએ. માટે અંશમાં આપણી પાસે ઝીરો પોઈન્ટ ત્રેસઠ છે અને છેદમાં આપણી પાસે ઝીરો પોઈન્ટ ઝીરો સાત છે. જો તમારે અંશ અને છેદમાંથી આ દશાંશને દૂર કરવા હોય તો તમારે અંશ અને છેદને એક સમાન સંખ્યા વડે ગુણવું પડે. તો આપણે અહીં અંશને સો વડે ગુણીએ અને છેદને પણ સો વડે ગુણીએ. તેનાથી આપણા અપૂર્ણાંકની કિંમત બદલાતી નથી, કારણ કે સો વડે ગુણાકાર કરવો અને સો વડે ભાગાકાર કરવો એ એક વડે ગુણાકાર કરવાને સમાન જ થાય. હવે ઝીરો પોઈન્ટ ત્રેસઠ ગુણ્યા સો માટે આપણે અહીં બે એકમ સ્થાન જમણી બાજુએ જઈશું આ પ્રમાણે. તેથી આપણને તેના બરાબર ત્રેસઠ મળે ભાગ્યા ઝીરો પોઈન્ટ ઝીરો સાત ગુણ્યા સો. અહીં પણ આપણે બે એકમ સ્થાન જમણી બાજુ જઈશું આ પ્રમાણે. તેથી આપણને સાત મળે. હવે ત્રેસઠ ભાગ્યા સાત નવ થાય, આના બરાબર નવ. અને આ આપણો જવાબ છે.